ખડકી નેશનલ હાઇવે પર કેમિકલ ભરેલા ટેમ્પામાં આગ, વાહન વ્યવહાર પર અસર. ગુરુવાર રાત્રે 8 વાગ્યાની આસપાસ પારડી તાલુકાના ખડકી નેશનલ હાઈવે નંબર 48 પર સુરત તરફ જઈ રહેલા એક ટેમ્પામાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ટેમ્પામાં કેમિકલના ડ્રમ ભરેલા હોવાથી આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, ટેમ્પામાંથી શરૂઆતમાં ધુમાડો નીકળતો જોઈને ચાલકે ખડકી ટીએફસી ફૂડ પ્લાઝા હોટલ સામે સુરત તરફના માર્ગ પર રોડની બાજુમાં વાહન ઊભું રાખ્યું હતું, પરંતુ ચાલક કોઈ પગલાં લઈ શકે તે પહેલાં જ ધડાકા સાથે આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવી તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સુરક્ષાના પગલાં રૂપે સુરત તરફ જતા તમામ વાહનોને અટકાવવામાં આવ્યા હતા. આગને કાબૂમાં લેવા માટે પારડી નગરપાલિકા અને વલસાડની ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો શરૂ કર્યો હતો. જો કે કેમિકલના ડ્રમને કારણે આખો ટેમ્પો આગની ચપેટમાં આવી ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગને કારણે કલાકો સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો અને અનેક વાહનો હાઈવે પર અટવાયા હતા.